જય સચ્ચિદાનંદ મહાત્માઓ. હવે આપણો સાંજનો જે કાર્યક્રમ છે એ એક વીસ પચીસ મિનિટ આપણે દીપ પ્રાગટ્યનો કાર્યક્રમ છે અને ત્યાર પછી આપણો જે કોણ છે મોક્ષ પુરુષાર્થી ક્વિઝ અને અંતાક્ષરી ઉપર છે. અત્યારે આપણે સૌથી પહેલાં એક પદ લઈશું અને ત્યાર પછી દીવા પ્રગટાવવા આપણે બહાર જવાનું છે, ત્યાં જઈશું. મહાત્માઓ, Dada Bhagwan કહેતા ત્રણસો સાઠ ડિગ્રી પૂરી કરીને અમે સેન્ટરમાં બેઠેલા જ છીએ. સેન્ટરમાં બેઠેલાને કોઈ ધર્મ જોડે મતભેદ ના હોય, તેથી જ તો અમે કહીએ છીએ કે જૈનોના અમે મહાવીર છીએ, વૈષ્ણવોના કૃષ્ણ છે, સ્વામિનારાયણના સહજાનંદ, ક્રિશ્ચનોના ક્રાઇસ્ટ છે, પારસીના જરથોસ્ત છે, મુસ્લિમોના ખુદા છે. જેને જે જોઈતું હોય તે લઈ જાઓ, અમે સંગમેશ્વર ભગવાન છે, તું તારું કામ કાઢી જા. હે Dadaji, જ્યારથી મળ્યા આપ અમને જીવન અમારું સફળ થઈ ગયું. કંઈ કેટલાય જન્મો ટળ્યા, મહાવિદેહી મોક્ષ ક્ષેત્ર સાધ્યું. તો રમેશભાઈ, તરણ તારણહાર પરમાત્મા સ્ક્રીન પર ડિસ્પ્લે કરજો અને જયમીનભાઈ પદ લઈએ છે તરણ તારણહાર પરમાત્મા.
દાદા ભગવાનના અસીમ જય જયકાર હો.
Dada Bhagwan અસીમ જય જયકાર હો.
દાદા ભગવાનના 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 અસીમ જય જયકાર હો.
તરણ તારણહાર અમૂર્ત ભગવાન.
તરણ તારણહાર અમૂર્ત ભગવાન.
તરણ તારણહાર અમૂર્ત ભગવાન.
તરણ તારણહાર અમૂર્ત ભગવાન.
દાદા ભગવાનના અસીમ જય જયકાર.
દાદા ભગવાનના અસીમ જયકાર હો.
અંબા માના લાલ Dada Bhagwan.
અંબા માનાલા Dada Bhagwan.
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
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 પરમ જ્યોતિ સ્વરૂપ સિદ્ધ ભગવાન.
પરમ જ્યોતિ સ્વરૂપ સિદ્ધ ભગવાન.
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
ઓ Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
માયા મુકાવનાર માયાવી ભગવાન.
માયા મુકાવનાર માયાવી ભગવાન.
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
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 પરમાણુમાં વસનાર વિરાટ ભગવાન.
પરમાણુમાં વસનાર વિરાટ ભગવાન.
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
ઓ Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
અવતારી આપે પ્રમાણ સંપૂર્ણ ભગવાન.
અવતારી આપે પ્રમાણ સંપૂર્ણ ભગવાન.
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
Dada ભગવાનના અસીમ જય જયકાર હો.
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
તીર્થંકરના પ્રાણ શુદ્ધ ભગવાન,
તીર્થંકરના પ્રાણ શુદ્ધ ભગવાન,
તીર્થંકરના પ્રાણ શુદ્ધ ભગવાન,
તીર્થંકરના પ્રાણ શુદ્ધ ભગવાન,
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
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 નવનીત વલોવનાર નિર્લેપ ભગવાન,
નવનીત વલોવનાર નિર્લેપ ભગવાન,
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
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 સૌ ધર્મોના સાર પ્રગટ ભગવાન,
સૌ ધર્મોના સાર પ્રગટ ભગવાન,
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
શાસનના શણગાર સંગમેશ્વર ભગવાન,
શાસનના શણગાર સંગમેશ્વર ભગવાન,
શાસનના શણગાર સંગમેશ્વર ભગવાન,
શાસનના શણગાર સંગમેશ્વર ભગવાન,
Dada Bhagwan ના અસીમ જય જયકાર હો.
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 Dada Bhagwanના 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 અસીમ જય જયકાર હો.
Dada ભગવાનના અસીમ જય જયકાર હો.
Dada Bhagwanના અસીમ જય જયકાર હો.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. Gnani Purush શિવ સ્વરૂપ અર્થાત કલ્યાણ સ્વરૂપ થયેલા છે અને અનેકોનું કલ્યાણ કરવાનું સામર્થ્ય એમનામાં સ્વાભાવિક રહેલું છે. Gnani એટલે તરણ તારણહાર પરમાત્મા. Dada Bhagwan કહેતા, આ કાળના અમે એકલા જ તરણ તારણહાર છીએ. Gnani પુરુષને ખોળજો અને એમની પૂઠે પૂઠે નિર્ભય થઈને ચાલ્યા કરજો. બીજું કહેતા કે અંબે અંબેના એકના એક લાલ છે. માતાજી પાસે તમે અમારી ચિઠ્ઠી લઈને જાઓ તો તે સ્વીકારે. અમે ક્યારેય પણ અંબા માતાના, લક્ષ્મીજીના કે સરસ્વતી દેવીના કાયદા તોડ્યા નથી. નિરંતર તેમના કાયદામાં જ રહીએ છીએ. તેથી એ ત્રણેય દેવીઓ અમારા ઉપર નિરંતર પ્રસન્ન રહે છે. Dadaji માયાજી Dadaji માયા મુકાવનાર છે. Dadaji કહેતા કે માયા અને તેના છ પુત્રોએ કામ, ક્રોધ, મોહ, માયા, લોભ, રાગ, દ્વેષ આખા જગતને વઢાવી વઢાવી માર્યું છે ને સંસાર ઊભો ને ઊભો જ રહ્યો છે. જલ્દી મોક્ષે ના જવા દે. એ તો Gnani Purush મળે, હું ને મારામાંથી છોડાવે તો જ ઉકેલ આવે અને માયાની વંશાવળી નિર્મૂળ થાય. અમે જ્ઞાન આપીએ જે આપણને મળ્યું છે, આપણે બધા જ્ઞાન પામેલા છે, તેથી સર્વ માયામાંથી આપણને મુક્તિ મળેલી છે. હવે આપણે આપણા જન્મોત્સવ પ્રસંગના દીપ પ્રાગટ્યના કાર્યક્રમ માટે વધી રહ્યા છીએ. હોલની બહાર આપણે જમણી બાજુ જઈશું એટલે ત્યાં એક ખુલ્લી જગ્યા છે, તેમાં દીપ પ્રાગટ્ય માટે ઘણા બધા દીવા મૂકેલા છે, આયોજન કરેલું છે.
અત્યારના નિમંત્રક શ્રીઓમાંથી ઈશ્વરભાઈ છે, મિલિનભાઈને ભસ્માંગભાઈ શાસ્ત્રી લાગતા નથી, રમેશભાઈ તો હશે જ. હા, હિનાબેન દેખાય છે, એટલે રમેશભાઈ હિનાબેન એ નિમંત્રક શ્રીઓ જશે. Dadaji કનુ ભાવેશભાઈ અને સંજીવભાઈ ત્યાંથી જોઈન થાય છે. શિલ્પાબેન અહીંયાથી જજો. પૂર્વ નિમંત્રકો જે કંઈ હોય અહીંયા હાજર, પૂર્વ જે કોઈ જન્મજયંતિ, ગુરુ પૂર્ણિમા જેમાં નિમંત્રક રહ્યા હોય એ બધા જ નિમંત્રકો એ દીપ પ્રાગટ્યમાં જોડાય.
Dada Bhagwanના અસીમ જય જયકાર હો.
Dada Bhagwanના અસીમ જય જયકાર હો.
Dada Bhagwanના અસીમ જય જયકાર હો.
Dada ભગવાનના અસીમ જય જયકાર હો.
Dada Bhagwanના અસીમ જય જયકાર હો.
Dada ભગવાનના અસીમ જય જયકાર હો.
Dada Bhagwanના અસીમ જય જયકાર હો.
Dada ભગવાનના અસીમ જય જયકાર હો.
હો Dada Bhagwanના અસીમ જય જયકાર હો.
Dada ભગવાનના અસીમ જય જયકાર હો.
Dada ભગવાનના અસીમ જય જયકાર હો.
Dada ભગવાનના અસીમ જય જયકાર હો.
આવી રે આવી રે Dada જન્મખુશાલી.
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 ઉજવો આત્મદીપ દીપાવલી.
ઉજવો આત્મદીપ દીપાવલી.
ધ્યાન શુકલની સુદ અજવાળી.
જ્ઞાન શુકલની સુદ અજવાળી.
ધ્યાન શુકલની સુદ અજવાળી.
જ્ઞાન શુકલની સુદ અજવાળી.
પ્રગટાત્માની દેવી દિવાળી.
પ્રગટાત્માની દેવી દિવાળી.
આવી રે આવી રે Dada જન્મખુશાલી.
આવી રે આવી રે Dada જન્મખુશાલી.
મૂળ દીવાથી પ્રગટો દીપક માર, સ્વરૂપ પ્રકાશિત Dada નો દરબાર.
મૂળ દીવાથી પ્રગટો દીપકમાં, સ્વરૂપ પ્રકાશિત Dada નો દરબાર.
માત ઝવેરબાની કુખ ઉજિયારી,
માત ઝવેરબાની કુખ ઉજિયારી.
તલસારી ભૂમિકા તપ બરે તારી.
તલસારી ભૂમિકા તપ બરે તારી.
ઘંટા નાદ ગગન સિદ્ધ ગુંજ્યા,
ઘંટાનાદ ગગન સિદ્ધ ગુંજ્યા.
મૂળજી પટેલના કુળ સમેટ્યા.
મૂળજી પટેલના કુળ સમેટ્યા.
આવી રે આવી રે Dada જન્મખુશાલી.
આવી રે આવી રે Dada જન્મખુશાલી.
જય શ્રી કૃષ્ણ ભગવાન, જય શ્રીનાથજી.
જય શ્રી કૃષ્ણ ભગવાન, જય શ્રીનાથજી.
વિજય શ્રી બાલાજી રત્નત્રય આરતી.
વિજય શ્રી બાલાજી રત્નત્રય આરતી.
જય શ્રી કૃષ્ણ ભગવાન, જય શ્રીનાથજી.
જય શ્રી કૃષ્ણ ભગવાન, જય શ્રીનાથજી.
વિજય શ્રી બાલાજી રત્નત્રય આરતી.
વિજય શ્રી બાલાજી રત્નત્રય આરતી.
જય શિવ શંકર હરિ ઓમ નમઃ શિવાય.
જય શિવ શંકર હરિ ઓમ નમઃ શિવાય.
આરતી ઉતારીને અમૃત પીવાય.
આરતી ઉતારી અમરત પીવાય.
પ્રગટ દીવાએ અનંત દીવડા,
પ્રગટ દીવાએ અનંત દીવડા.
જળહળી ઝૂમ્યા અલૌકિક જ્ઞાને.
જળ હરિ ઝૂમ્યા અલૌકિક જ્ઞાને.
એમાં એમાં પેલું એકસો અઢારમી વાળું એમાં
શક્તિ વ્યવસ્થિત સંશોધી જાણી,
શક્તિ વ્યવસ્થિત સંશોધી જાણી.
સમી સાંજ સુરતે ઉદય સ્વભાણે.
સમી સાંજ સુરતે ઉદય સ્વભાણે.
આવી રે આવી રે દાદા જન્મ ખુશાલી.
આવી રે આવી રે દાદા જન્મ ખુશાલી.
દીવો ધરીએ ભગવન દાદા સર્વ સમર્પીને.
દીવો કરીએ ભગવન દાદા સર્વ સમર્પીને.
આદિનાથ કૃપાળુ પ્રભુત્વી,
આદિનાથ કૃપાળુ પ્રભુત્વી.
નૂતન સંજ્ઞા ચેતન ચલણી,
નૂતન સંજ્ઞા ચેતન ચલણી.
જન્માનંતની શમી હુકારી,
જન્માનંતની શમી હુંકારી.
મધરાતળીએ મુક્તિ પુકારી.
મધરાતળીએ મુક્તિ પુકારી.
આવી રે આવી રે દાદા જન્મ ખુશાલી.
આવી રે આવી રે દાદા જન્મ ખુશાલી.
દીવો ધરીએ પ્રભુને વિના લોચન લૂચીને.
દીવો ધરીએ પ્રભુને વિના લોચન લૂછીને.
જપ તપ ત્યાગમ સહજ સ્વક્રિયા,
જપ તપ ત્યાગમ સહજ સ્વક્રિયા.
અકરમ ઝંડો લહેર્યો ફરફર,
અકરમ ઝંડો લહેર્યો ફર ફર.
ક્ષેત્ર ભરતથી અકર્મ ઉડયન,
ક્ષેત્ર ભરતથી અકર્મ ઉડ્ડયન.
એક્ઝેક્ટ સંજીવ શાસન મહાવીર.
એક્ઝેક્ટ સંજીવ શાસન મહાવીર.
આવી રે આવી રે દાદા જન્મ ખુશાલી.
આવી રે આવી રે Dada જન્મ ખુશાલી.
જય Dada Bhagwan, Dada સંગમેશ્વર ભગવાન. આરતી કરી જીવ તારે, આરતી કરી જીવ તારે, ક્રોધ આર્ત અપધ્યાન. જય Dada Bhagwan. ભાદરણ ભૂમિના Dada ભગવાને
ભાદરણ ભૂમિના Dada ભગવાને
ધર્મ બિયાવા વિતરાગ વાવ્યા.
ધર્મ બિયાવા વિતરાગ વાવ્યા.
મરમ અલખના પ્રદીપ પ્રકાશી,
મરમ અલખના પ્રદીપ પ્રકાશી.
કષાયોની હોડલી મજદારે ડુબાવી.
કષાયોની હોડલી મજદારે ડુબાવી.
આવી રે આવી રે Dada જન્મ ખુશાલી.
આવી રે
આવી રે Dada જન્મ ખુશાલી. આવી રે આવી રે Dada જન્મ ખુશાલી.
આવી રે આવી રે Dada જન્મ ખુશાલી.
જ્ઞાનાંજન હે પરમાનંદમ, હે Dada જય સતચિત આનંદ.
જ્ઞાનાંજન હે પરમાનંદ, હે Dada જય સતચિત આનંદ.
જ્ઞાનાંજન હે પરમાનંદ, હે Dada જય સતચિત આનંદ.
જ્ઞાનાંજન હે પરમાનંદ, હે Dada જય સતચિત આનંદ.
Gnani Purush ના વત્સલ પ્રેમે,
Gnani Purush ના વત્સલ પ્રેમે,
આનંદ ઉત્સવ ઉર્મા ઉભર્યા.
આનંદ ઉત્સવ ઉર્મા ઉભર્યા.
સ્વામી સીમંધરી શ્રી કરુણાએ,
સ્વામી સીમંધરી શ્રી કરુણાએ,
અકરમ સ્વયમાં જય જયકારી.
અકરમ સ્વયમાં જય જયકારી.
આવી રે આવી રે Dada જન્મખુશાલી.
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 જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ,
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ,
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
ઉજવો આત્મદેવ દિવાળી,
ઉજવો આત્મદેવ દિવાળી,
ઉજવો આત્મદેવ દિવાળી,
ઉજવો આત્મદેવ દિવાળી,
ઉજવો આત્મદેવ દિવાળી.
ઉજવો આત્મદેવ દિવાળી.
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ,
જય સચ્ચિદાનંદ,
જય સચ્ચિદાનંદ,
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
ઉજવો આત્મદેવ દિવાળી,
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 ઉજવો આત્મદેવ દિવાળી.
જય સચ્ચિદાનંદ.